નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉના લલિયાણામાં ચામુંડા માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. રબારી સમાજ એકત્ર થયો. ભાતીગળ પહેરવેશમાં ભક્તો જોવા મળ્યા. ભચાઉના લલિયાણામાં ચામુંડા માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ભાતીગળ સંસ્કૃતિ ઝળકી ઉઠી. Bhachau તાલુકાના કાંઠા વિસ્તારના લલિયાણા ગામે ખાંભલિયા રબારી સમાજ દ્વારા આયોજિત ચામુંડા માતાજી મંદિરના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વાગડ gujarat સાથે બૃહદ કચ્છના રબારી સમાજના ભાવિક લોકો ભાતીગળ વસ્ત્ર પરિધાન સાથે ઉજવણીમાં સામેલ થયા હતા. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારના નાદે ભરત ગૂંથેલા તોરણોથી સુશોભિત વાહનો સાથેની શોભાયાત્રામાં ધાર્મિક ભાવ સાથે ઉત્તમ હસ્તકળાના પણ દર્શન થતા જોવા મળ્યા હતા. રબારી સમાજના સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે રાસ ગરબા, હોમ હવન ઇત્યાદિ પ્રસંગોની ભક્તિભાવપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમાજના શિસ્ત અને સંસ્કૃતિના સમન્વયને કાયમી જાળવી રાખવા સંતોએ શીખ આપી હતી. લલિયાણાના ગામ ખાતે ખાંભલિયા રબારી પરિવારના આયોજન હેઠળ ચામુંડા માતાજી, વાંકોલ માતાજી અને ગોગા મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે સંપન્ન થઈ હતી. આ અવસરે ઉપસ્થિત મહામંડલેશ્વર મહંત કથીરામદાસજી, ગુરુ કલ્યાણદાસજી બાપુ, વડવાડા મંદિર દુધરેજ ધામના મહંત રામબાલકદાસજી બાપુ, ગુરુ પુરાણદાસજી બાપુ, ભુવાજી વરજંગલાલા ખાંભલિયા, દ્વારકાના બાલારામ બાપુ, ભારાપરના ભગારામ બાપુ, પંકજ મુનિ, કાલીગોડા બાપુ, નેર ભુવાજી દેવસી રબારી, કડોલ ભુવાજી પચાણ રબારી, જંગી ગામના સમાજ અગ્રણી ભીખા રબારી વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહી સમાજ ઉન્નતિ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સંતો મહંતોએ ભાવિકોને કન્યા કેળવણી અને શિક્ષણ મેળવવા શીખ આપી હતી, તો વ્યસનોથી દૂર રહેવા ખાસ અપીલ કરી હતી.
ત્રિદિવસીય મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આયોજન વ્યવસ્થા ખાંભલિયા પરિવારના ગણેશ વરજાંગ, રામજી વરજાંગ, કરમણ કરસન, નાગજી કરસન, બબા વસરામ, સુજા કરસન સહિતના વગેરે આગેવાનો એ સહયોગ પૂરો પાડ્યો હતો. શાસ્ત્રોક્ત વિધિના આચાર્ય પદે લલિયાણા ગામના જાણીતા કથાકાર અજય પ્રસાદ મનસુખ પ્રસાદ ગોર રહ્યા હતા. વ્યવસ્થા ભુવાજી વરજાંગ લાલભાઈએ સંભાળી હતી.
આજે લલિયાણા મુકામે રબારી સમાજના ખાંભલિયા પરિવાર દ્વારા નૂતન ચામુંડા માતાજીનું મંદિર નિર્માણ અને ત્રિદિવસીય ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં અનેકો લોકોએ, હજારો લોકોએ આ પ્રસાદ ગ્રહણ કર્યો અને સમગ્ર ગુજરાતના રબારી સમાજના આગેવાનો, સામાજિક, રાજકીય મહત્પુરુષો બધાએ જોડાવી અને આ કાર્યક્રમને દીપાવ્યો હતો અને કાર્યક્રમને, પ્રસંગને સુશોભિત કર્યો હતો.
આજરોજ લલિયાણા મુકામે શ્રી ચામુંડા માતાજી તથા મહાકાલ માતાજી તથા ગોગા મહારાજની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ત્રીજો દિવસ હતો અને આ મંદિરની બે દિવસ પહેલાં પ્રાણ પ્રતિષ્ઠાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આઈ શ્રી હાંસબાઈ માતાજીના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. અને આ છેલ્લા પહેલાં ઓગણીસો બેતાલીસમાં માતાજીની સોરી ઓગણીસો બાણુંમાં માતાજીની લાસ્ટ ટાઈમ પ્રતિષ્ઠા થઈ હતી. ત્યારબાદ આજ પૂર્ણ બે હજાર ચોવીસમાં કરવામાં આવી છે અને આ મંદિર ખાંભલિયા પરિવાર દ્વારા બનાવવામાં આવ્યું છે અને અંદાજે પિસ્તાલીસ લાખની આજુબાજુની રકમથી આ મંદિર ઊભું કરવામાં આવ્યું છે. અને ધર્મગુરુ ગાદી મહંત શ્રી કનીરામ બાપુ તથા ભારાપર અખાડા જાગીર ભરતરાજા તથા રામ બાલકદાસજી મહારાજ દુધે વડવાળા મંદિર અને મોડવાનાથની જગ્યા બાલારામ બાપા, આવા સંતો મહંતો તથા ભુવાજી શ્રી નારાયણભાઈ નાગજીભાઈ ગોગાધામ ગમનપુરાએ વિશેષ આશીષ રૂપે અહીંયા હાજરી આપી હતી. કાહવા ગોગા મહારાજ શ્રી ભગવાન ભુવાજીએ રાત્રિના ટાઈમે પણ હાજરી આપી હતી. આવા નામી અનામી અન્ય સંતો મહંતો અને ભુવાશ્રીઓએ નામી આપી યાદી હાજરી આપી હતી અને પૂજ્ય આચાર્ય શ્રી અજય પ્રસાદ ગોરના હસ્તે પ્રતિષ્ઠાનું સંપન્ન કરવામાં આવ્યું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.